હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવી રાજસ્થાનની ફેમસ દાળ બાટી. તો આજે આપણે બાટીને કોઈપણ જાતના ઓવન, તંદૂર કે બાટીના સ્પેશિયલ કુકર વગર ઘરમાં જ રહેલા અપ્પમ પેનમાં બનાવીશું અને આ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બાટી સાથે ખાવાની મજા પડી જાય એવી સુપર ટેસ્ટી ગરમા ગરમ દાળ પણ બનાવીશું. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી આ દાળ બાટી ઘરમાં નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને બહુ જ ભાવશે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં દાળ બાટી માટેની એકદમ ટેસ્ટી દાળ બનાવવા માટે આપણે અડધો કપ તુવેરની દાળ લઈશું. એમાં 1/4 કપ જેટલી મસૂરની દાળ ઉમેરીશું. સાથે જ 1/4 કપ જેટલી મેં મગની લીલી છોડાવાળી દાળ લીધી છે. અહીંયા તમે મગની પીળી દાળ પણ લઈ શકો છો. 1/4 કપ જેટલી અડદની દાળ લીધી છે. સાથે જ 1/4 કપ જેટલી ચણાની દાળ પણ લઈ લઈશું. હવે આ બધી જ દાળને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાની છે અને હવે દાળ બરાબર મિક્સ થઈ જાય એટલે પાણીથી સારી રીતે ધોઈ લઈશું. તો હાથથી મસળીને 2થી 3 વાર પાણી બદલીને દાળને સારી રીતે ધોઈ લેવાની છે. મેં અહીં અત્યારે 5 દાળનો ઉપયોગ કર્યો છે, પણ જો તમારી પાસે કોઈ એકાદ દાળ ના હોય તો પણ આ દાળ બનાવી શકાય છે. આ દાળને તમે પંચમેર દાળ પણ કહી શકો. હવે આ પાણીને આપણે કાઢી લઈશું અને ફરી 2થી 3 વાર સારી રીતે ધોઈ લઈશું. હવે આ દાળને આપણે હુંફાળા ગરમ પાણીમાં અડધા કલાક માટે પલાળી રાખવાની છે. મેં જે મેઝરમેન્ટ બતાવ્યું છે એમાંથી તમે 4થી 5 વ્યક્તિ માટે દાળ બાટી બનાવી શકશો. હવે આપણી દાળ પલળે છે ને ત્યાં સુધીમાં બાટી માટેનો લોટ તૈયાર કરી લઈએ. તો એના માટે મેં અત્યારે ઘઉંનો રેગ્યુલર રોટલી માટેનો જે લોટ આવે છે એ 1.5 કપ ભરીને લીધો છે. એમાં અડધો કપ જેટલો સોજી ઉમેરી લઈશું. હવે બાટી પચવામાં એકદમ હળવી રહે એના માટે હાફ ટીસ્પૂન જેટલા અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને ઉમેરી લઈશું. ત્યારબાદ એમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને 2 પિંચ જેટલો હળદર પાવડર ઉમેરી લઈશું. હવે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ અને 1 પિંચ જેટલો કુકિંગ સોડા ઉમેરી દઈશું. હવે મોણ માટે 3 ટેબલ સ્પૂન જેટલું પીગળેલું ઘી ઉમેરી લોટને બરાબર મસાલા સાથે મિક્સ કરી દઈશું અને બાટી માટેનો લોટ બાંધી લઈશું. અહીંયા આપણે બાટીના લોટમાં મુઠ્ઠી વડે એટલું મોણ ઉમેરવાનું છે. તો મુઠ્ઠી વાળીને આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો, સહેજ જ પ્રેસ કરતામાં લોટ એકદમ તરત જ છૂટો પડી જાય છે. મીન્સ કે લોટમાં હજુ થોડા મોણની જરૂર છે. તો 2 ટેબલ સ્પૂન જેટલું બીજું મેં ઘી ઉમેર્યું. ફરી એકવાર લોટમાં સારી રીતે મોણને મિક્સ કરી લઈએ. લોટના દરેક કણમાં ઘી એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે લોટને આ રીતે હાથથી મસળીને મિક્સ કરી લઈશું.
હવે તમે જોઈ શકો છો કે મુઠ્ઠી એકદમ સરસ ટાઈટ વળી છે અને આ રીતે પ્રેસ કરતામાં તરત જ લોટ છૂટો નથી પડી જતો. તો પરફેક્ટ મોણ લોટમાં આવી ગયું છે. હવે આપણે લોટમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને ભાખરી જેવો કઠણ લોટ બાંધી લઈશું. આ લોટ બાંધવા માટે આપણે હલકા ગરમ પાણીનો ઉપયોગ કરીશું. એકસાથે પાણી ના ઉમેરી દેતા આ રીતે થોડું થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો બાટી માટેનો લોટ મેં અત્યારે તૈયાર કરી લીધો છે. તો અહીં તમે જોઈ શકો છો બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ નહીં. આપણે ભાખરી માટેનો જે લોટ બાંધીએ છીએ સેમ એવી જ રીતનો લોટ મેં બાંધીને તૈયાર કર્યો છે. હવે આપણે આ લોટને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. બીજી બાજુ આપણી દાળ પણ સરસ પલળી ગઈ છે. તમે જોઈ શકો છો દાળ ફૂલીને સાઇઝમાં ડબલ થઈ ગઈ છે. તો હવે આપણે દાળને બાફવા માટે એક પ્રેશર કુકરમાં બધી દાળ ઉમેરી લઈશું. હવે એમાં 2 પિંચ જેટલો હળદર પાવડર, સાથે દાળ કુકરમાંથી ઉભરાઈને બહાર ના આવે એના માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ, સાથે જ હાફ ટીસ્પૂન જેટલું મીઠું પણ મેં ઉમેર્યું છે. પણ એ વખતે કેમેરો બંધ થઈ ગયો હોવાથી કેમેરામાં નથી આવ્યું. સાથે જ આપણે દાળ ડૂબે અને ઉપર 1 ઇંચ જેટલું પાણી રહે એટલું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી દઈશું. તો દાળની ઉપર 1 ઇંચ જેટલું પાણી રાખી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને વિસલ લગાવી ગેસની મીડિયમ ફ્લેમ પર 4થી 5 વિસલ કરી લઈશું. હવે આપણી દાળ બફાય છે ને ત્યાં સુધી આપણે બાટી તૈયાર કરી લઈએ. તો લોટમાં આપણે સોજી ઉમેર્યો હોવાથી સોજીએ પાણી એબ્ઝોર્બ કર્યું છે અને લોટ થોડો કઠણ થઈ ગયો છે. તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી લોટને આપણે ફરી એકવાર સારી રીતે મસળી લઈશું અને બાટી બનાવવા માટેનો પરફેક્ટ બનાવી દઈશું. તો 2થી 3 મિનિટ સુધી લોટને આ રીતે સરખો મસળી લેવાનો છે. હવે બાટી માટેનો પરફેક્ટ લોટ તૈયાર થઈ ગયો છે. હાફ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી લોટને તેલવાળો કરી લઈએ. હવે લોટ આ રીતે એકદમ સરસ તેલવાળો થઈ જાય એટલે આપણે બાટીને વાળવા માટે લુવા તૈયાર કરી લઈશું. તો હાથમાં થોડો લોટ લઈ અને બાટીને અંદર સુધી પ્રોપર કૂક થાય એના માટે પહેલાં આ લોટને આ રીતે બંને હાથથી મસળી લઈશું. હવે લોટને આ રીતે આંગળી અને અંગૂઠાથી પહોળો કરી લઈશું અને નીચેની સાઈડ વાળતા જઈશું અને ત્યાર પછી જે ખુલ્લી બાજુ છે એને જોઈન્ટ કરતા જઈશું. બાટીમાં આપણે કશું સ્ટફિંગ નથી ભરવાનું, પણ આ રીતે કરવાથી બાટી પ્રોપર અંદર સુધી કૂક થશે. હવે આપણે આ બાટીને રાઉન્ડ શેપ આપી દઈશું.
અપ્પમ પેનના ખાનામાં સમાય એ રીતની તમારે એટલી સાઇઝની બાટી બનાવીને તૈયાર કરી લેવાની. તો અત્યારે એક બાટી મેં તૈયાર કરી લીધી છે. હું તમને બીજી બાટી પણ તૈયાર કરીને બતાવું. અહીં જો તમારે મોટી સાઇઝની બાટી બનાવવી હોય તો પણ બનાવી શકાય, પણ અત્યારે આપણે બાટીને અપ્પમ પેનમાં બનાવવાના છીએ, તો એના માટે અત્યારે અપ્પમ પેનમાં ખાનામાં સમાય એ પ્રમાણેના લુવા લઈ અને હું એ સાઇઝની જ બાટી બનાવું છું. તો પહેલાં આપણે લોટને નીચેની તરફ વાડકી જેવું વાળી અને ત્યાર પછી કિનારીઓ જોઈન કરી અને બાટી જેવો રાઉન્ડ શેપ આપી બાટી તૈયાર કરી લઈશું. અને સેમ આ જ રીતે મેં બધી જ બાટી તૈયાર કરી લીધી છે. હવે આ બાટી અંદર સુધી પ્રોપર કૂક થાય એના માટે ચપ્પુથી આ રીતે નિશાન લગાવી દઈશું. તો સેમ આ જ રીતે મેં બધી બાટીને નિશાન લગાવી દીધા છે. હવે અપ્પમ પેનમાં બાટી બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર પેનના દરેક ખાનામાં એક એક ટીપા જેટલું ઘી મૂકી દઈશું. બ્રશની મદદથી ઘીને બધી બાજુ ફેલાવી દઈશું અને તૈયાર કરેલી બાટીને વન બાય વન ગોઠવી દઈશું. તો તમે જોઈ શકો છો, બાટીને પરફેક્ટ સાઇઝની બનાવી હોવાથી દરેક ખાનામાં પરફેક્ટ બેસી ગઈ છે. હવે ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ માટે થવા દઈશું. હવે ઢાંકણ ખોલીને એકવાર જોઈ લઈએ. તમે જોઈ શકો છો, નીચેથી સરસ ગોલ્ડન કલર આવ્યો છે. બાટીને આપણે આ રીતે પલટાવતા રહેવાનું છે, જેથી બધી બાજુથી એક સરખી શેકાય. આ રીતે અપ્પમ પેનમાં બાટી બનાવવાથી બાટી જલ્દી કૂક થાય છે. હવે આપણે બીજું એક એક ટીપા જેટલું ઘી ઉમેરી દઈશું, જેથી નીચેની બાજુ પણ બાટી એકદમ સરસ ગોલ્ડન કલરની શેકાય. હવે ફરી ઢાંકણ ઢાંકીને 5થી 7 મિનિટ માટે થવા દઈશું. હવે ફરી આપણે એને ઉલટાવીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, વચ્ચેની જે 3 બાટી છે એ નીચેથી એકદમ સરસ ગોલ્ડન કલરની પરફેક્ટ શેકાઈ ગઈ છે. બાકીની બાટીને શેકાતા થોડીક વાર લાગશે, કારણ કે વચ્ચેની બાજુએ ગેસની ફ્લેમ સીધી આવે છે. તો વચ્ચેની 3 બાટી પરફેક્ટ શેકાઈ ગઈ હોવાથી એને કાઢી લઈશું અને સાઇડ્સ પરની બાટીને વચ્ચે મૂકી દઈશું, જેથી એ પણ બધી બાજુથી પરફેક્ટ શેકાઈ જાય. તો આ રીતે ઉલટાવતા પલટાવતા આપણે બાટીને શેકી લેવાની છે. ઢાંકણ ઢાંકી દઈશું અને થવા દઈશું. હવે આ ગરમા ગરમ બાટીને આપણે ઘીમાં ડીપ કરીએ. બાટીમાં જે આપણે ઉપર કટ્સ લગાવ્યા છે એના લીધે ઘી અંદર સુધી જશે અને બાટી જ્યારે આપણે ખાઈશું ત્યારે એ બિલકુલ ડ્રાય નહીં લાગે. એટલે આ સ્ટેપ તમે ચોક્કસથી ફોલો કરજો, બિલકુલ સ્કીપ ના કરતા. તો આ રીતે તૈયાર કરેલી ત્રણેય બાટીને મેં ઘીમાં ડીપ કરીને પ્લેટમાં કાઢી લીધી. હવે આપણે બાકીની બાટીને ચેક કરી લઈએ. તો તમને જોતાં જ ખ્યાલ આવી જશે કે બાટી આપણી એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે. તે છતાં પણ જો તમારી બાટી કૂક ના થઈ હોય તો સાઈડને ઉલટ પુલટ કરી અને પરફેક્ટ શેકી લેવાની.
તો બધી જ બાટીને મેં પ્લેટમાં કાઢી લીધી છે અને ઘીમાં ડીપ કરી દીધી છે. બાટીને જ્યારે ગરમ હોય ત્યારે જ ઘીમાં ડીપ કરવાની, જેથી ઘી અંદર સુધી જશે અને બાટી એકદમ સોફ્ટ બનશે. હવે દાળના મસાલા માટે અત્યારે મેં 4 નંગ મરી લીધા છે અને એક નાનો તજનો ટુકડો લીધો છે. હવે આ બંને વસ્તુને મેં વાટી લીધી છે. હવે આપણે દાળને ચેક કરીએ. તમે જોઈ શકો છો, પાણીના પરફેક્ટ મેઝરમેન્ટ સાથે દાળ આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. કોઈપણ દાળ બનાવતા પહેલાં થોડીક વાર તમે ગરમ પાણીમાં પલાળી રાખશો તો દાળ જલ્દી કૂક થઈ જશે. હવે દાળના વઘાર માટે અત્યારે મેં 2 ટેબલ સ્પૂન ઘી લીધું છે. હવે ઘી બળી ના જાય એના માટે એક મોટી ચમચી તેલ ઉમેરી દઈશું. તેલ અને ઘી ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું, એક તમાલપત્ર, 2 નંગ લાલ સૂકા મરચાં, 2 પિંચ જેટલી હિંગ ઉમેરી વઘારને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી એમાં તૈયાર કરેલો મસાલો ઉમેરી દઈશું. એકવાર મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. ત્યાર પછી એમાં 7થી 8 કડી જેટલું સમારેલું લસણ ઉમેરી દઈશું અને 1 ઇંચ જેટલું છીણેલું આદું પણ ઉમેરી દઈશું. સાથે જ 2 લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આદુ અને લસણની કચાશ જતી રહે ત્યાર પછી એમાં એક મોટી ફાઇન ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને ગેસની સ્લો ફ્લેમ પર સાંતળી લઈશું. અહીંયા લીલા મરચાંનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ડુંગળીનો કલર ગોલ્ડન આવે ત્યાં સુધી સાંતળી લેવાની છે. હવે ગેસની સ્લો ફ્લેમ પર 2થી 3 મિનિટ શેક્યા પછી તમે જોઈ શકો છો, ડુંગળી આપણી એકદમ સરસ શેકાઈ ગઈ છે. ત્યારે હવે આ સ્ટેજ પર આપણે એક મોટું ફાઇન ચોપ કરેલું ટામેટું પણ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું બરાબર. આ દાળમાં ડુંગળી કરતાં ટામેટાનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે. બરાબર મિક્સ કરી દઈશું. હવે મસાલામાં આપણે એક મોટી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને હવે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને સ્લો ફ્લેમ પર એકાદ મિનિટ સુધી સાંતળી લઈશું. અહીં તીખાસ માટે મેં લીલું મરચું ઉમેર્યું છે, પણ કાશ્મીરી લાલ મરચાંથી કલર બહુ સરસ આવે છે. હવે મસાલા બળી ના જાય એના માટે આપણે 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ. હવે આ ટામેટાને આપણે થોડા થોડા મેશ કરી લઈશું, જેથી એ પરફેક્ટ કૂક પણ થઈ જાય અને દાળ સાથે પ્રોપર મિક્સ પણ થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે ટામેટાં સરસ મેશ થઈ ગયા છે અને સાઇડ્સમાંથી તેલ અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે એમાં બાફેલી દાળ ઉમેરી દેવાની છે. તમે જોઈ શકો છો, દાળની કન્સિસ્ટન્સી અત્યારે ઘણી થીક છે, પણ અત્યારે આપણે એમાં પાણી નથી ઉમેરવાનું. પહેલાં આપણે મસાલા સાથે દાળને બરાબર મિક્સ કરી દેવાની છે. જો તમે ડાયરેક્ટ જ પાણી ઉમેરી દેશો તો દાળ ફિક્કી થઈ જશે, તો એવું ના થાય એના માટે આપણે મસાલા સાથે દાળને 1થી 2 મિનિટ સુધી સાંતળી લેવાની છે.
અહીં તમે જોઈ શકો છો, દાળ બરાબર મિક્સ થઈ ગઈ છે. ત્યારે એમાં 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. જનરલી આ દાળની કન્સિસ્ટન્સી થોડી થીક જ હોય છે, પણ તમે તમારી ચોઈસ પ્રમાણે પાણી ઉમેરીને એની કન્સિસ્ટન્સી સેટ કરી શકો છો. આ દાળ બનાવીને જો તરત જ તમારે સર્વ કરવાની હશે તો દાળની કન્સિસ્ટન્સી થોડી જાડી રાખવાની. હવે પાણી ઉમેર્યા પછી મીઠું મને થોડું ઓછું લાગ્યું તો હાફ ટીસ્પૂન જેટલું મીઠું મેં ઉમેર્યું. દાળ બાફતી વખતે પણ મીઠું ઉમેરેલું હોવાથી મીઠું તમારે થોડું ધ્યાનથી ઉમેરવાનું, વધારે ના થઈ જાય. મસૂરની દાળ ઉમેરી હોવાથી દાળ થોડીક જ ઠંડી થશે એટલે તરત જ એ ઘટ્ટ થવા લાગશે. તો એ રીતે તમારે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી કન્સિસ્ટન્સી સેટ કરી લેવાની. આ દાળને વધારે ઉકાળવાની જરૂર નથી, ફક્ત 2 જ મિનિટ માટે ઉકાળી લઈશું. હવે 2 મિનિટ પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી બરાબર મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણી ગરમા ગરમ અને એકદમ ટેસ્ટી એવી Rajasthani સ્ટાઇલ dal bati બનીને બિલકુલ તૈયાર છે. તમે ગરમા ગરમ એને સર્વ કરો, ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે. તમે એને લસણની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. અત્યારે મેં ડુંગળીની સ્લાઇસ અને લીંબુ સાથે દાળ બાટીને સર્વ કરી છે. તો જો તમે ક્યારેય આ રીતે ઘરે દાળ બાટી ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. અહીં તમે જોઈ શકો છો, બાટીમાં આ રીતે ક્રેક્સ આવે તો સમજી લેવાનું કે બાટી એકદમ સરસ પરફેક્ટ કૂક થઈ છે. તમે જોઈ શકો છો, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદર સુધી એકદમ પરફેક્ટલી કૂક થયેલી બાટી આપણી બનીને બિલકુલ તૈયાર છે. તમે આ રીતે હાથથી એને ચોળશો તો એનું ચૂરમું બનીને તૈયાર થશે. તો હાથેથી તોડીને ચૂરમું આ રીતે એનું એક પ્લેટમાં કાઢીશું. ઉપરથી એકદમ ટેસ્ટી એવી તૈયાર કરેલી દાળ ઉમેરીશું. ઉપરથી થોડું ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરવું ઓપ્શનલ છે, પણ દાળ બાટીમાં આ રીતે સર્વ કરતી વખતે પણ ઘી ઉમેરવામાં આવે છે. આ રીતે ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરો અને ગરમા ગરમ સર્વ કરો. તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.